નમસ્કાર દોસ્તો, વાત કરવી છે આજના વિડીયોમાં મારે શિક્ષકોને કાયમી ભરતીની રણનીતિ, પ્રાથમિક માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક કાયમી ભરતી રણનીતિ. મિત્રો, જો હવે કાયમી ભરતી ના આવે તો તૈયાર રહેજો મિત્રો, આંદોલન કરવું જ પડશે આપણે. જરા પૂરી માહિતી મિત્રો આપણા વિડીયોમાં કાયમી ભરતીની બાબતે વાત કરવાના છે. મિત્રો, તમે આ વિડીયો લાઇક કરો ન કરો, પણ આ વિડીયો મિત્રો કઈ વાર સબસ્ક્રાઈબ પણ ન કરતા મિત્રો, પણ તમે એક જ કામ કરજો, ફોરવર્ડ કરજો, જેથી હરેક જે ઉમેદવાર 78,000 જે ઉમેદવારો છે તે આ વિડીયો જોવે અને આંદોલન કરી લે. તો ચાલો જે મિત્રો, વધારે સમય વગર આપણે શરૂઆત કરી છે. તો મિત્રો, હજુ સમય છે મિત્રો, જાગો જાગો, ઉઠો અને મિત્રો આંદોલન કરવા તૈયાર તૈયાર થઈ જાઓ. કેમ કે આ સરકારમાં મિત્રો આ જે છે મિત્રો તેમાં તમને જોવા મળશે જે જ્ઞાન સહાયક આવી રહી છે. જ્ઞાન સહાયક બાદ મિત્રો શાળા સંગાતી, એ પણ તમને ખ્યાલ શાળા સંગાતીનો જે પરિપત્ર આવી રહ્યો છે. તો મિત્રો, હજુ આપણો જે ચાન્સ છે મિત્રો, જ્ઞાન સહાયક જો સફળ થઈ જશે તો મિત્રો જે પણ ચાન્સ છે કાયમી ભરતી આવશે જ નહીં. તો મિત્રો, હજી 78,000 ઉમેદવારો છે તો કેમ નમાલા બની રહ્યા છે મિત્રો? કે જાગો, ઉઠો અને રણનીતિ કરો અને 100% આપણે ગુજરાતમાં શિક્ષક ભરતી જોઈએ છે મિત્રો. આવીને 11 11 માસની કરાર ભરતીઓ કરવાની આપણે આ સુધી જે મહેનત કરી છે, ભણ્યા છે, જે કામ કર્યું છે, જે ગ્રેજ્યુએશન કર્યું છે, તમામે તમામ ભરતી કરી છે મિત્રો, તે આપણે કાયમી ભરતી કરવા માટે ભરતી કરી છે. આવી 11 માસની કરાર ભરતી માટે આપણે ભણ્યા નથી. તો મિત્રો, હજુ પણ ચાન્સ છે. તમને ખ્યાલ છે તેમ જે હાલ જે ગઈકાલે મિત્રો જે પરિપત્ર જાહેર કરવામાં આવે તેમ જે છે તમને ખ્યાલ છે, જે તમે ટેટ પાસ ન કરી લો તો મિત્રો આમાં જવાનું રહેશે અને ટેટ પાસ હશે તો જ્ઞાન સહાયક હશે. તો તમને ખ્યાલ છે મિત્રો, આમાં જે શાળા સંગાતી છે તેમાં ટેટ પાસ હોવું જરૂર નથી, તો 12 પાસ હોવું જોઈએ. તમે ખ્યાલ છે ગ્રેજ્યુએશન, તો તમે ત્યાં પર ફોર્મ ભરી શકો છો. તો મિત્રો, તે ફોર્મ ન ભરતા, કેમ સમય જો આવના આ જેવી રીતે જ્ઞાન સહાયક જે મિત્રો સફળ થવાની આરે જ છે. જ્ઞાન સહાયક તમને કહી દઉં સફળ થવાની આરે જ છે. તમે હાલ જોવું તો તમે એક ન્યૂઝપેપર મિત્રો, તો જ્ઞાન સહાયક સફળ થઈ ગઈ છે અને કાયમી ભરતીને વિલંબ છે અને કાયમી ભરતી મિત્રો 100% નહીં આવે તે પણ તમે ન્યૂઝ જોયા હોય તો મિત્રો આ બીજી શાળા સંગાતી તમે કે ખ્યાલ છે મિત્રો, તે સરકારમાં નથી, પરંતુ જે કરાર આધારિત ભરતી છે, જે ઉમેદવારો છે તેમાં પણ ફોર્મ ભરશે તેવું લાગી રહ્યું છે મિત્રો. આવીને નવા નવા નિયમો આવશે, નવા નવા જે કરાર આધારિત જે કર્મચારી કરાર આધારિત જે છે મિત્રો તે નિયમો લાવશે. તો મિત્રો, હજુ ચાન્સ છે. આપણે જોઈએ 2750 તે વિદ્યા સહાયક ભરતી છે, તેની ઉપર મિત્રો કોઈ ઠેકાણા નથી. તો મિત્રો, ક્યારે આવશે? તો મિત્રો, તે બાબતે આપણે લાસ્ટ 30 જૂન સુધી, 30 સુધી રાહ જોવી પડશે મિત્રો, નહીં તો આપણે ફરી એકવાર મિત્રો આંદોલન કરવું પડશે અને આંદોલન ચુસ્ત પ્રકારનું કરવું પડશે મિત્રો. ધરપકડની તો ધરપકડ થશે તો મિત્રો એ બધું છોડીને આપણે એક જ કામ કરવું પડશે, આંદોલન કરો, ભલે ધરપકડ થાય તો જ મિત્રો આપણે ગુજરાતમાં કાયમી ભરતી આવશે, નહીં તો મિત્રો ગુજરાતમાં કાયમી ભરતી આવવાની કોઈ ચાન્સ જ નથી. તમે જોઈ શકો છો વારંવાર નવી નવા નિયમો આવે છે, નવા નવા ભરતીઓ આવે છે, નવા કર આધારિત ભરતીઓ આવે છે. ને જે આપણે કોલ શિક્ષણ મંત્રીને કોલ કરીને પૂછીએ કાયમી ભરતી ક્યારે જ આવે છે, તો શિક્ષણ મંત્રી એક જ પેટર્ન છે, એક જ જવાબ છે મિત્રો, કાયમી ભરતી કરવામાં આવશે. તો પરંતુ ક્યારે કરવામાં આવશે આના જવાબ તો મિત્રો કંટાળી ગયા છે. તો મિત્રો, હવે લાસ્ટ 30 જૂન સુધી આપણે રાહ જોઈએ, નહીં તો ફરી એકવાર મિત્રો જાગવું પડશે, લડવું પડશે. તો મિત્રો, એકથી મિત્રો એકથી આંદોલન થવા નથી, પણ એકથી 100થી 100ના 200 300 તો જ થશે તો ઉમેદવાર, તો જ મિત્રો આપણે કાયમી ભરતી કરવાનો ચાન્સ આવશે. તો મિત્રો એક બે આંદોલન, એક બે દિવસની આંદોલન નહીં ચાલે મિત્રો, વારંવાર આંદોલન કરવું પડશે. નાઇટ હોય તો રાત હોય મિત્રો, આંદોલન કરીને જ આપણા જે ગુજરાતમાં જે અન્ય રાજ્યની જેમ કાયમી ભરતી આવે છે તે જ આપણા રાજ્યમાં પણ મિત્રો કાયમી ભરતી જોઈશે. તો મિત્રો તમે રિક્વેસ્ટ કરું છું મિત્રો, જાગી જજો, હજુ પણ ચાન્સ છે. નહીં તો ગયા 2-3 વર્ષમાં મિત્રો કાયમી ભરતી જોવા પણ નહીં મળે. બસ ખાલી એક જ વસ્તુ જોવા મળશે, શિક્ષણ મંત્રી કોલ કરીશું, તમને એમ કહેશે કે આ કાયમી ભરતી આવશે, ક્યારે આવશે એ પણ જવાબ ના આપશે, પણ એક જ પેટર્ન જવાબ મળશે, કાયમી ભરતી કરવામાં આવશે. વૈકલ્પિક મિત્રો વૈકલ્પિક ભરતી 2 વર્ષ થઈ જાય મિત્રો, જે જ્ઞાન સહાયક આવ્યા એ વૈકલ્પિક ભરતી મિત્રો વર્ષ બીજો જે વર્ષ બાદ રિન્યુ કરવામાં આવી, તો મિત્રો આવતી વખતે પણ રિન્યુ કરાશે. આવીને આવી મિત્રો પ્રથા થશે. તો મિત્રો તમને કહું છું હજુ પણ જાગી જજો, ન જાગ્યા હોય તો મિત્રો જ્ઞાન સહાયકો જે ફોર્મ બીજા પણ ફોર્મ ભરશે. તો મિત્રો જ્ઞાન સહાયકની નોકરી નહીં છોડે, પણ તમે જો ચાન્સ છે મિત્રો, ભલે મિત્રો તમને કહ્યું તેમ ચાન્સ છે, હજુ પણ તમે જાગો, ઉઠો અને આંદોલન કરવા માટે તૈયાર થઈ જજો મિત્રો. જો 30 જૂન સુધી આપણે ગુજરાતમાં કાયમી ભરતી કરવામાં ના આવે મિત્રો તો સરસ મિત્રો જાગજો, તો જ આપણે જે ગુજરાતમાં કાયમી ભરતી આવશે. તો મિત્રો આ વિડીયો બને ત્યાં સુધી ફોરવર્ડ કરજો મિત્રો, વિડીયો લાઇક ના કરજો કંઈ વાંધો નહીં, સબસ્ક્રાઈબ ના કરજો કંઈ વાંધો, પણ મિત્રો તમે આ જે વિડીયોને ફોરવર્ડ કરજો એવી મારી આશા છે. જાગો મિત્રો જાગો, હજુ પણ ચાન્સ છે. Thank you very much મિત્રો, વોચિંગ વિડીયો.